ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાદેવ ગાળા અને મંદિરની ઉપર. તો
મિત્રો, એટલું સરસ મજાનું ખળખળ વહેતું ઝરણું તમને લાગે કે નહીં જાણે મહાદેવના શરણ સ્પર્શ કરીને જતું હોય છે. નમસ્કાર મિત્રો, હમણાં તમે જોયું હશે કે તરસિંગડો ડુંગર ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ જ રીતના આપણા ભાવનગરના આંગણે આવેલા મહાદેવ ગાળાને પણ વાયરલ કરીએ, જેથી બધા મહાદેવના દર્શન કરીએ કે ને ખૂબ સરસ મજાનું ડુંગરાની વચ્ચે મહાદેવનું મંદિર આવેલું છે અને ખળખળ વહેતું ઝરણું. તો જરૂર ને જરૂર 10 જણાના શેર જરૂર કરજો. તો જઈએ મહાદેવ ગાળા.
તો મિત્રો, પહોંચી ગયા છે આપણે જે હાણોદરના પાટિયાથી ખાલી 500 મીટરના આગળ જે મહાદેવ ગાળા છે તે તરફ જવાનો રસ્તો. તો આપણે લોકેશન પર આવી ગયા છીએ. જે હાઈવે તમે જોવો ને, આખો તળાજા હાઈવે. તો આપણે જઈએ, ચાલો મહાદેવ ગાળા, અને ખૂબ જ આનંદ આવશે. ચાલો જઈએ આપણે.
ભાવનગરથી નીકળો એટલે મિત્રો, સાણોદરના પાટિયાથી આગળ આ તમને એક નાનું એવું બોર્ડ જોવા મળશે. તો મિત્રો, મહાદેવ ગાળા જતા ખૂબ સરસ મજાનું અદ્ભુત કુદરતી સૌંદર્ય દ્રશ્ય તમને જોવા મળશે. અને હા મિત્રો, વિડીયો ફટાફટ આપણે ખાલી 3 જ મિનિટનો બનાવ્યો, કારણ કે આપણે મહાદેવ ગાળાને લોકો સુધી પહોંચાડવાનો છે. તો જરૂર ને જરૂર તમે આ 10 જણાને શેર કરજો અને તમે ભાવનગરના નજીકના હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. આ રીતના બંને બાજુથી જાણે મહાદેવના સ્પર્શ કરીને ઝરણું જતું હોય એવું તમને લાગે. તો ખૂબ સરસ મજાનું મહાદેવનું મંદિર છે. એકદાણ જરૂર ને જરૂર હર હર મહાદેવ લખી દેજો. તો તમે જરૂર ને જરૂર આવજો મહાદેવ ગાળા અને આ રીતના સરસ મજાની, કારણ કે ભીડ હતી અમે ગયા ત્યારે.
આવી ગયા છીએ મહાદેવ ગાળા કે જ્યાં પગથિયા ચડીએ છીએ અત્યારે. ચાલો જઈએ ઉપર કે મંદિર કેવું છે જોઈએ અને માથે જઈને. ચાલો દીપા. ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાદેવ ગાળા અને મંદિરની ઉપર. તો તમે જોવો ને, જાણે મિની ગિરનાર હોય. તમે ડુંગરાનું લોકેશન એકદમ જોવો અને એ પાછું ગણો ને તમે ભાવનગરના આંગણે ખાલી 30 કિલોમીટરના અંતરે આવેલું છે ભાવનગરથી. જે સાણોદરથી જોવો ને તો ખાલી 500 મીટર એનું બોર્ડ આવે મહાદેવ ગાળા કરીને, પછી તમે ડુંગરાની હરોળમાં આવો. ખૂબ સરસ મજાનું જોવો ને તો તમે જાણે મિની ગિરનાર જોઈ લો. તો તમે લોકેશન જોવો અને એકદમ જરૂર આવા લોકેશનનો આનંદ માણજો.
સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વિડીયોને શેર કરવા બદલ. અને હા મિત્રો, આપણા ભાવનગરના આંગણે હોય અને બીજા, કારણ કે બહારથી લોકો આવતા એના માટે આ વિડીયો શેર કરજો અને તમારા દોસ્તરો પણ બહાર રહેતા હોય તો એને પણ જરૂર ને જરૂર વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો. અને આપણે મહાદેવ ગાળા નજીકના ગામડાવાળા તો શેર જરૂર કરજો. તો સૌને હર હર મહાદેવ.
માથે ડુંગરો ચડ્યા પણ ખૂબ જ આનંદ આવ્યો. અને આવા શાંત વાતાવરણમાં ભાવનગરમાં જગ્યા હોય, તમે ન આવો એવું બને નહીં. તો જરૂર ને જરૂર આવજો મહાદેવના દર્શન કરવા અને આનંદ જ એટલો આવો. રજાની દિવસોમાં જરૂર આવજો અને
તો મિત્રો, હમણાં આગળ કીધું એમ જે તરસિંગડો ડુંગર હમણાં ખૂબ જ વાયરલ થયો હતો, એ રીતના આપણા ભાવનગરના આંગણે આવેલા મહાદેવ ગાળાને પણ વાયરલ કરીએ. તો જરૂર ને જરૂર વોટ્સઅપ ગ્રુપમાં તમે આ વિડીયો શેર કરી દેજો અને વિડીયો નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.